Nine K M news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં રેડ એલર્ટને લઈ ભારે વરસાદ થયો. આ ભારે વરસાદથી ખેડા જિલ્લાના અનેક તાલુકાઓમાં વરસાદી પાણી ભરાયા. ખેડા જિલ્લામાં ડાંગરના ખૂબ મોટા પાયે વાવેતર થાય છે, જ્યારે ભારે વરસાદથી માતર તાલુકાના લિંબાસી સહિત અનેક તાલુકાઓમાં વરસાદી પાણી ભરાયાથી નુકસાન થવા પામ્યું છે. વરસાદના કારણે નદીઓમાં પણ પાણી છોડવામાં આવ્યું, જે ઘણા ગામડાઓમાં નદીના પાણીના નીચાણવાળા વિસ્તારના અંદર પાણી ભરાઈ ગયા હતા. ડાંગરના પાકને ખૂબ મોટી માત્રામાં નુકસાન થવા પામ્યું છે. વિશેષ માહિતી શૈલેષ પરમાર, ખેડા જિલ્લા બ્યુરો ચીફ.
નામ શું?
ચિરાગ પટેલ.
તો આ વરસાદના કારણે શું થયું છે તમારે?
આ બે ત્રણ દિવસથી જે રેડ એલર્ટ હતી ગુજરાતમાં, એ બે અતિ ભારે વરસાદ બારથી પંદર ઇંચ પડવાથી બધે પાણી ભરાઈ ગયું છે. રોપેલી ડાંગર બધે રોપેલી જ છે, પણ આ પાણી ભરાઈ જવાથી એ ડાંગર દેખાતી પણ નથી, એટલે આ કશું હવે પાકવાનું નહીં આપણે.
સરકાર પાસે તમે શી આશા રાખો છો?
હવે સરકાર આનું મુઆવજો કરીને વળતર આપે એ જ આશા છે. તમે સાહિબ ચાનોર.
તમારું નામ શું છે? તમારું ગામ? જાનવરની પરિસ્થિતિ કેવી છે?
ચાનોરમાં તો ગામ ગામમાં જ પાણી નહીં લાગે, બાકી બધું ખેતરોમાં તો બધું ભરાઈ ગયેલું છે અને ડાંગરો રોપેલી છે, બધા રોપીને નવરા થઈ ગયેલા. હવે આ વરસાદ ઉપરથી પડેલું છે એટલે બહુ નુકસાન છે અમને.
ફરી રોપણી થાય એવી શક્યતા ખરી? ફરી રોપણી થાય એવી શક્યતા ખરી?
ના, હવે કશું નહીં, ધરું નથી એટલે શું કરીએ યાર.
તો પછી હવે શું કરશો?
હવે સરકાર જે કરે ખરું. સરકારને વિનંતી છે કે કંઈક અમારા સામે જુએ, બીજું શું.
માતર તાલુકાની અંદર જે લીંબાસી અને વસ્તાણાની વચ્ચે અમે ડાંગરનું રોપણ હતી, આ બધી ડાંગર રોપેલી હતી. જે તે સમયની અંદર ડાંગર રોપેલી હતી, પણ અત્યારે ડાંગર છે નહીં. તો હવે ફરી ખેડૂતોને એવી પરિસ્થિતિ છે કે ડાંગર ધરું ક્યાંથી લાવવું, અને હજુ પણ વરસાદ પડે એવી પરિસ્થિતિ છે, તો પણ હવે ડાંગર બહાર નીકળી લાગતું નથી. હવે ખેડૂતો પાયમાલ, એક વીઘાનો ખર્ચો ઓછામાં ઓછો મિનિમમ દસ હજાર હશે, દસ હજાર હશે, તો આ બધી આટલા હેક્ટરોની અંદર નુકસાન થઈ રહ્યું છે, તો ખેડૂતો પાયમાલ થવાની શક્યતા, દવા પણ પી પીવે એવી પરિસ્થિતિ, કારણ કે વેચે લાવીને પણ ધંધા કરેલા છે. આ બધા ખેડૂતો જો પોતાની ખેતરની અંદર જોવા આવ્યા તો ભાઈ ડાંગર છે નહીં. હવે પછી સરકારને અમને ઈચ્છા છે કે મારી વતી કે એમ ન્યૂઝ રિપોર્ટર તરીકે હું કહેવા માંગુ છું કે સરકારને થોડું ઘણું વળતર આપે તો સારું છે, કારણ કે હવે ડાંગર પરિસ્થિતિ એવી છે કે પાકે છે પણ નહીં. કે એમ ન્યૂઝ શૈલેષ પરમાર, માતર.